ભારતીય રાજાઓમાં સૌથી વધારે ડિગ્રીઓ અને ખિતાબો મેળવનાર તેમજ પ્રથમ ડોક્ટર બનેલ, ગોંડલમાં સ્વર્ણયુગનું શાસન કરનાર વિદ્વાન રાજવી મહારાજા સર ભગવતસિંહજી સંગ્રામસિંહજી જાડેજાની એકસો સાહીઠમી જન્મજયંતિ નિમિત્તે ચાલો તેમના વિશે જાણવા જેવી વાતો જાણીએ. ચોવીસ ઓક્ટોબર અઢારસો પાસઠના રોજ જન્મેલા ભગવતસિંહજી માત્ર રાજવી નહીં, પરંતુ વિજ્ઞાન, શિક્ષણ અને માનવ સેવાના ક્ષેત્રે અગ્રણી વિદ્વાન હતા. તેઓ એવા પ્રથમ ભારતીય રાજા હતા જેમણે પશ્ચિમી તબીબી વિજ્ઞાનમાં ડોક્ટર ઓફ મેડિસિન એટલે કે એમડીની ડિગ્રી મેળવી હતી. તેમના શાસન દરમિયાન ગોંડલ રાજ્યમાં ટેક્સ, જકાત, કસ્ટમ અને નિકાસ જકાત સંપૂર્ણપણે રદ કરી દેવામાં આવ્યા હતા. સ્ત્રી શિક્ષણ ફરજિયાત કરવામાં આવ્યું હતું અને લોકહિત માટે અનેક શાળાઓ, હોસ્પિટલો, પુસ્તકાલયો અને આશ્રમો સ્થાપિત કરાયા હતા. મહારાજા ભગવતસિંહજીએ વિજ્ઞાન અને શિક્ષણમાં આપેલ યોગદાન બદલ અનેક આંતરરાષ્ટ્રીય સંસ્થાઓએ તેમને સન્માનિત કર્યા હતા. તેમણે નીચે મુજબના વિશ્વ પ્રસિદ્ધ ખિતાબો અને ડિગ્રીઓ પ્રાપ્ત કરી હતી. આટલા ખિતાબો અને ડિગ્રીઓ મેળવનાર તેઓ એકમાત્ર ભારતીય રાજવી હતા. Knight Grand Commander of the Order of the Star of India, British રાજ દ્વારા આપવામાં આવતું સર્વોચ્ચ નાઇટહુડ સન્માન, જે માત્ર વિશિષ્ટ શાસકોને જ મળતું હતું. Knight Grand Commander of the Order of the Indian Empire, ભારતના વિકાસ અને શાસનમાં અગ્રણી સેવાઓ બદલ બ્રિટિશ સરકાર દ્વારા આપવામાં આવતું ઉચ્ચ ખિતાબ. Knight of the Indian Honour, G C I E ખિતાબ કરતાં એક સ્ટેપ નીચું ખિતાબ. Member of the Victoria Institute, London, વિજ્ઞાન, ફિલસૂફી અને સંસ્કૃતિના અધ્યયન માટેની પ્રતિષ્ઠિત સંસ્થાનું સભ્યપદ. ડોક્ટર ઓફ મેડિસિન, યુરોપથી પ્રાપ્ત તબીબી ડિગ્રી. ભગવતસિંહજી ભારતના પ્રથમ રાજા હતા જેમણે આ ડિગ્રી મેળવી. Honorary Doctor of Law, University of Edinburgh, Edinburgh University દ્વારા કાયદા અને સમાજ સેવામાં યોગદાન બદલ અપાયેલ માનદ degree. Honorary Doctor of Civil Law, University of Oxford, Oxford University તરફથી નાગરિક કાયદા ક્ષેત્રે યોગદાન બદલ અપાયેલ વિશેષ માનદ સન્માન. Fellow of the Royal Society, London, વિશ્વની સૌથી પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિક સંસ્થા દ્વારા અપાયેલ ફેલોશિપ, જે માત્ર અગ્રણી વિજ્ઞાનીઓને જ મળે છે. Fellow of the Royal College of Physician, London, તબીબી ક્ષેત્રમાં ઉત્તમ પ્રદાન બદલ ડોક્ટરોને મળતું ઉચ્ચ આંતરરાષ્ટ્રીય સન્માન. Fellow of the Royal Scottish Society of Science and Education, Edinburgh, વિજ્ઞાન અને શિક્ષણના ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન બદલ અપાયેલ fellowship. Member of the Royal Asiatic Society, London, ભારતીય ઇતિહાસ, ભાષા અને સંસ્કૃતિના અધ્યયન માટેની પ્રતિષ્ઠિત સંસ્થાનું સભ્યપદ. Member of the Royal Institute, London, વિજ્ઞાન અને જ્ઞાનના પ્રચાર માટેની બ્રિટિશ સંસ્થાનું માનનીય સભ્યપદ.
Fellow of the College of Physician, Bombay, બોમ્બેના તબીબી ક્ષેત્રમાં યોગદાન બદલ આપવામાં આવતું સ્થાનિક ફેલોશિપ સન્માન. Honorary President of Ayurvedic College, Bombay and Gondal, આયુર્વેદિક શિક્ષણના પ્રોત્સાહન અને સંશોધન માટે માનદ પ્રમુખ તરીકેની નિમણૂક. આટલા આંતરરાષ્ટ્રીય સન્માનો ધરાવનાર ભારતના એકમાત્ર રાજા તરીકે ભગવતસિંહજી ઉર્ફે ભગાબાપુનું નામ ઇતિહાસમાં અમર બની ગયું છે. તેમના સમકાલીન રાજાઓએ સામાજિક સુધારણા માટે યોગદાન આપ્યું, પરંતુ ભગવતસિંહજી જેટલા શૈક્ષણિક અને વૈજ્ઞાનિક પ્રતિભાશાળી રાજા અન્ય કોઈ નહોતા. તેમણે ગરીબોના ભરણપોષણ માટે ટ્રાવેલિંગ ડિસ્પેન્સરી, ફ્રી હોસ્પિટલ અને સ્ત્રી આશ્રમો શરૂ કર્યા, જે તે સમય માટે અદ્ભુત અને પ્રેરણાદાયક પગલું ગણી શકાય. ગોંડલના આ પ્રગતિશીલ શાસકની એકસો સાહીઠમી જન્મજયંતિએ સમગ્ર ગુજરાત અને ભારત તેમના દૂરંદેશી વિઝન, માનવતા અને વિદ્વતાને નમન કરે છે.